ધોરણ 11, વિષય મનોવિજ્ઞાન, પાઠ 1નો ભાગ 5, પ્રશ્ન 45 કે ભાઈ, માનવવાદી અભિગમ એ માનવીનું ચિત્ર કેવું ઉપસાવે છે? તો ભાઈ, માનવીનું ચિત્ર આશાવાદી કે હકારાત્મક. 46મો પ્રશ્ન, કયું અભિગમ માનવીને શક્તિશાળી, ક્રિયાશીલ અને સમાજને અનુકૂળ બનીને રહેનારો ગણાવે છે? તો ભાઈ, માનવવાદી અભિગમ. 47 કે ભાઈ, કોના મતે માનવી એ ભૂતકાળના અને વર્તમાનના અનુભવોનું પોટલું નથી? તો ભાઈ, એ માનવવાદી અભિગમ, જે અબ્રાહમ માસ્લો, કાર્લ રોજર્સ અને એરિક ફ્રોમે આપ્યો હતો. માનવવાદી અભિગમ વિશે માહિતી જોઈએ તો ભાઈ, માનવીને સ્વતંત્ર ઈચ્છાશક્તિ ધરાવનાર, સ્વવિકાસની ઈચ્છા રાખનાર, વિધાયક દ્રષ્ટિબિંદુવાળો દર્શાવે છે. સારી બાજુઓ અને ઉજળા પાસાઓ પર ભાર મૂકતો હોવાથી તેને ભાઈ માનવવાદી અભિગમ કહેવામાં આવે છે. 48મો પ્રશ્ન, તો ભાઈ, વિશ્વને જોવાનું વ્યક્તિત્વનું દ્રષ્ટિબિંદુ તેના ખાલી જગ્યાને ઘડે છે. તો ભાઈ, તેના વર્તનને ઘડે છે. 49, કયા અભિગમમાં માનવીના વર્તન માટે આજુબાજુના સામાજિક સાંસ્કૃતિક પરિબળોને મહત્વના ગણાવે છે? તો ભાઈ, સામાજિક અને સાંસ્કૃતિક અભિગમ. 50, સામાજિક કે સાંસ્કૃતિક અભિગમ મુજબ માનવીના સારા કે ખરાબ વર્તન માટે શું જવાબદાર છે? તો ભાઈ, તેના આજુબાજુનું વાતાવરણ. વ્યક્તિના વર્તન માટે શેની ભૂમિકા જવાબદાર હોય છે? તો ભાઈ, સામાજિક સાંસ્કૃતિક મૂલ્યો, ધોરણો અને દરજ્જો. 52, મનોવિજ્ઞાનનું અગત્યનું અને પ્રથમ ક્ષેત્ર કોને ગણાવી શકાય? તો ભાઈ, પ્રાયોગિક મનોવિજ્ઞાનના ક્ષેત્રને. કયા ક્ષેત્રે કાર્ય કરતા નિષ્ણાતો માનવી અને પ્રાણીઓ ઉપર પ્રાયોગિક અભ્યાસ કરી પરિણામો અને સિદ્ધાંતો તારવવાનો પ્રયાસ કરતા હતા? તો ભાઈ, પ્રાયોગિક મનોવિજ્ઞાન ક્ષેત્રે, જેમાં માનવી ઉપર શક્ય હોય ત્યાં સુધી અને જ્યાં સંભવ ના હોય તો પ્રાણીઓ ઉપર પ્રાયોગિક અભ્યાસ કરતા હતા. એ 54, મનોમાપલક્ષી મનોવિજ્ઞાનનો આરંભ કોને રચેલી બુદ્ધિ કસોટી સાથે થયો એમ ગણી શકાય? તો બીને અને સાયમને. તો 55, મનોવિજ્ઞાનના અન્ય ક્ષેત્રોને મનોમાપન માટેના સાધનો પૂરા પાડવાનું કાર્ય કયા ક્ષેત્રે થાય છે? તો ભાઈ, પ્રાયોગિક મનોવિજ્ઞાનના ક્ષેત્રે. 56, ઔદ્યોગિક મનોવિજ્ઞાન, શૈક્ષણિક મનોવિજ્ઞાન જેવા ક્ષેત્રોમાં શેની જરૂરિયાત વર્તાઈ રહી છે? તો ભાઈ, મનોમાપનની જરૂરિયાત વર્તાઈ રહી છે. ચિકિત્સા મનોવિજ્ઞાન શેની સાથે સંકળાયેલું છે? ભાઈ, ચિકિત્સા મનોવિજ્ઞાન જે મનોવિકૃતિઓના ઉપચાર અને અટકાવ સાથે સંકળાયેલી છે.
58, મનોરોગોના કારણો શોધવા, મનોરોગીઓનો ઉપચાર કરવા અને મનોરોગો અટકાવવાનું કાર્ય કયા ક્ષેત્રના નિષ્ણાતો કરે છે? ભાઈ, ચિકિત્સા મનોવિજ્ઞાનના નિષ્ણાતો કરે છે. છેલ્લો પ્રશ્ન કે ભાઈ, જુદા જુદા માનસિક રોગોના પ્રકારો, લક્ષણો, કારણો અને વિષયની જાણકારી તેમજ માહિતી પ્રાપ્ત કરવાનું અને તેના વિશે અભ્યાસ કરવાનું કાર્ય કોનું છે? તો ભાઈ, અસાધારણ મનોવિજ્ઞાનનું. આવા જ વિડીયો માટે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા ના. Thank you.